તો સારું હતું. એ મોટા મોટો પસ્તાવો હતો. એ ભેગી ન થઈ હોત ને ત્યારે તો બહુ સારું હતું.
Very good good.
જ્યારે નોખી થઈ હતી ને પહેલી વખત, આ બીજી વખત ચાર મહિને ભેગી કરી ને ભેગી ન કરી હોત ને તો બહુ સારું હતું.
હા.
અત્યારે આ દિવસો જોવાનો વારો ન
હા, અત્યારે ઘણા કેપેબલ થઈ ગયા હોત તમે.
ઘણા ને પૂરેપૂરા.
હમ હમ બસ, પણ હવે એકના દસ દસ નથી ફેસલા લેવાના.
ત્રીજો.
એક પસ્તાવો તો મને ખબર છે.
હા.
લગન પહેલા એને ખબર નહોતી કે મોટિયા નકરી રીલ જોવાની આદત છે.
બરોબર છે.
ગમે ત્યારે બેઠા ને મારી સામે, હારે ખબર છે, હારે બેઠા છે.
હા,
એટલે આ હું તા પછી મને કે બસ જો આની આ આદત ના ગમે.
આપણે રાજમાં રહેતા ને, રાજમાં કયો ખૂણો હતો બેડ નો?
ખૂણા બેઠા બેઠા જોયા કરે.
અને રીલ જોવે ને તઈ તેમ થાય પાટું મારવાનું.
ખૂટે જ નહીં એને.
ઈ ટેવ તો ઘણામાં છે, આમાં પણ નથી કેવું, પછી ક્યારેક કે.
મારી છે, હું કે આ એક છે.
આનામાં છે, આ અકલમંદમાં છે,
તારામાં છે, બોલમાં તું.
ગજબ બેઇજ્જતી હે.
માં એટલી બધી નથી, એની જેટલી તો હાવ નથી.
મને તો
કાંઈ હાલો, જાઓ જાઓ, જાઓ, બાધે પેલા પોલુનો વારો લઈ લઈએ આપણે.
હા,
પતી ગયું.
હા, મને તો એક બહુ મોટો મોટો હજી પસ્તાવો થાય છે. જ્યારે હું આ સાતમું ભણતી ને ત્યારે મારી એક ફ્રેન્ડ, મારી બેસ્ટ ફ્રેન્ડ હતી ચાઇલ્ડહુડ, એ અમે એક જ સ્કૂલમાં જતા ભણવા. તો એણે છે ને સ્કૂલ મૂકી દીધી, તો ભાઈ હું ઘરે રહેતી. મારી મમ્મી મને છે ને બહુ મારી કે એના હાટું તું સ્કૂલ મૂકમાં કે તું સ્કૂલે જાય કે ભણવા જા, તો હું જાતી જ નહીં. એકવાર ગઈ, પાછી અડધેથી જઈને વહી આવું, કે આખો દી છે ને બહાર રખડું અને પછી વહી આવું.
હા,
આખો દી બહાર રખડીને વહી આવતી. મારી બેનપણીની છે ને ઈ ત્યાંથી રૂમ લઈને સુરત વહી આવ્યા.
હમ.
મેં ભણવાનું જ મૂકી દીધું એની વાહે. તો એટલે હવે અત્યારે મને એવો પસ્તાવો થાય કે કોઈ ફ્રેન્ડ હાટું કાંઈ વસ્તુ મૂકવાની નહીં, જે હોય ને એ ચાલુ જ રાખવાનું.
હે હરી, આપણામાં આપણામાં ચાઇલ્ડહુડ ને એવું કઈ આવે?
કાંઈ મૂકવાનું.
ઉડ ઉડ દબાંગ ને એવું કઈ આવે?
નકર અત્યારે હું ભણી હોત, એટલે અત્યારે હું છે ને હારું ભણી હોત ને હે, તો મને મશીન ટકો.
એ હાથ ચાલે કે નહીં? મોઢેથી બોલ.
નથી બોલવું હવે, એકે પસ્તાવો જ નથી બોલવો. મને એક પસ્તાવો ઈ છે કે હું જ્યારે બોલતી હોય ને ત્યારે મારી વાત આ કાપી નાખે ને ઈ બહુ મોટો પસ્તાવો.
क्या बात है सर, क्या बात है सर।
ઈ થાવો જ નહોતો.
પછી
બીજો પસ્તાવો જો અહીંયા સામે બેઠો.
હા, એક પસ્તાવો મને ઈ છે કે અમારી આ જિંદગીમાં એક મનોજભાઈ નો આવ્યો હોત ને તો સારું હતું.
અચ્છા.
આવ્યા ઉડતા ઉડતા ભમરાળા.
તમે ઉડતા તીર લેવાનો શોખ છે ને, લઈ લીધું.
તમાર જેમ તમે લઈ લ્યો છો ઉડતા તીર.
કાંઈ હાલો, સીધો મનોજનો વારો લઈ લે. હાલ મનોજ, લાય તારો ફોન.
તો તો મને એક પસ્તાવો થયો તો કેવા ટાઈમે ખબર કે ક્રિશાનો બર્થડે હતો.
એટલે કેટલા વર્ષ પહેલા?
બે વર્ષ પહેલાની વાત છે.
મારી એક ઢીકો દાંત કાઢો.
નહીં, બે વર્ષ નો હોય ને, બે વર્ષ નો હોય ને, ચાર વર્ષ પહેલા ને.
ઘટુય નહોતી.
હું ચાર વર્ષ પહેલા.
ક્રિશાનો પહેલો, આપણે હરી બધા ભેગા છે, પેલા બર્થડે ની વાત કરું તો અહીંથી ને મોટા ઉપાડે કપડા લઈ ગયા અને બધું એમ તૈયારીમાં ફૂલ ગયા અને એટલે હરીએ લીધો પાણો.
તે દી તો પસ્તાવો મને થયો તો કે હું આને ફરવા લીધો તો ખોવા લીધો તો મને ન ખબર પડી.
ક્યાં લીધો? ગાડીમાં શેમાં?
પણ ગાડીમાં એને પાણો લીધો ને એટલે એને ગાડીનું ઓલું એન્જિન તૂટી ગયું એટલે ઈ નીચે આવી ગયો.
એન્જિન એક્સેલ કહેવાય, એક્સેલ એને.
હવે જે કપડા હારા લીધા ને એ પહેરાણા જ નહીં. જેવા કપડે ગયા હતા ને એવા જ કપડે પાછા આવ્યા. સડો પહેરીને જતો ને સડો પહેરીને પાછા વહી આવ્યા. ત્યારે એમ થયો,
તો જાણે હું જાણે હારા કપડા પહેરીને કે હું નાઇટ ડ્રેસ પહેરીને જ પાછી આવી, ઈ વડાપાવ ખાઈને.
અને પછી પસ્તાવો હેનો થયો?
પસ્તાવો એમ જો કે આ- આની કરતા સુરતમાં કંઈક ઉજવી નાખ્યો હોત ને તારું, કારણ કે એ બર્થડે અમને પચાસ હજાર માં પડ્યો હતો.
ના ના, એમાં મોટો પસ્તાવો એને એક જો અહીંથી ઠેકડો માર્યો
હા.
હા.
અને ન્યા જઈને બીજો ઠેકડો સાપુતારા મારવો
લાગ્યો નહીં, સાપુતારામાં લાગ્યો નહીં.
લાગ્યો.
બરોબર છે. હવે ઈ સાપુતારામાં ઠેકડો પહોંચ્યો જ નહીં.
પણ મેં તોય મેં તોય એક સલાહ આપી હતી, ઓલી ખાય છે એમાં મારો હોય તો અમારે ક્યાં વાંધો ન.
અને એણે તો પણ
મેં તો તોય વિડીયો બનાવ્યો, ખોટું
અને ઈ અને
પણ તોય
નહીં કહું.
એવું નથી, તમે સાપુતારા આપણે ગયા તે તમે સાપુતારા ને કે ઝાડવું ન જોયું, ઠેઠ લગી હુતા જ તા.
ये बाबूराव का स्टाइल है, तू ले।
એ હુવા તો આવ્યો તો ઈ.
પાણો આવ્યો ને ત્યારે જ ઉઠા કે સાપુતારા આવી ગયું ઈ કે બોલો આવું કરે.
પણ મને ઉલટી જેવું થતું હતું. હું તો કઈ કંઈક બેહું
એટલે આ એનો
આ
તો ને
પસ્તાવો હે, આ એનો પસ્તાવો કે હું તો તો જો.
બાયુ જેવા જ છો અહીંયા.
હા, ઈ એનો
હા, એ હુતા હુતા ગયો ને
હું તો ને મારે
પસ્તાવો
હુતા હુતા આવ્યો એમ.
એક કપડા નો પહેરાણા ને એ મોટો પસ્તાવો થયો હારા.
એનો મેન પસ્તાવો એનો મેન પસ્તાવો કે હુતા હુતા ગયો ને હુતા હુતા પાછો
અને ઠેકડો ન મરાણો એમ.
બરાબર.
આવ્યો એમ. ઈ ક્રેન માં હુતો જ થો, ગાડી બાંધીને આવતા ને તોય.
હા,
ટ્રેનમાં ઉતા ઉતા આવ્યા. કાંઈ નહીં, હારું હાલો
એટલે એવું થાય ઘણી વાર.
તો હવે
હવે
કાંઈ નહીં, હાલે.
ડાયરેક્ટ આપણે હરીફાઈ જઈએ.
ફાઇનલી તો હું બાકી રહી ગયો છું હવે.
હવે હરીની થોડીક મજા આવશે.
ફાઇનલી હું બાકી રહી ગયો છું, પણ તું આપણે ઓલા કેમ,
હાથ ચાલાકી કોઈ કરવી નહીં.
ઈ તો થાય હો ભાઈ, કોઈ કેવું નહીં એવું.
હા, એ મેન વસ્તુ એ જો અહીંયા જેટલા બેઠા ને જેટલા,
મારા દોસ્તારને કોઈ મારવું
હા
સાંભળો,
એમાં સંજયભાઈ, મનોજ, પછી બાકી તો બધા હરખા છે. હાલો ને, એ બે ને છોડીનું કહું ને તો બધાને એક વાતનો પસ્તાવો ફરજિયાત છે છે છે.
હા,
એ હું અત્યારે મોઢે કહી દઉં, લગ્ન થયા પછી આ ખોટા લગ્ન થઈ ગયા.
કયો? હું મોટે કઈ કઈ નથી એક.
મોઢે કોઈ કઈ ન કીધું, પણ હું કહું છું
હા.
એટલે તમને પસ્તાવો થાય છે લગ્ન કર્યા?
હું કામ આપણે કેવો પસ્તાવો થાય ને એનું રીઝન આપું.
હા, કયો કયો
એમ જો લગ્ન કરે ઈએ પસ્તાય, ન કરે ઈએ પસ્તાય.
હમ
આ વસ્તુ એવી સમજ્યા? એટલે કોઈ એમ કે લગ્ન કર્યા પછી પસ્તાવ નથી, એ વસ્તુ હાવ ખોટી છે. પસ્તાય તો બધાય.
હા,
કયો ના પસ્તાણો મને કે આવા દેખાડ લે. ગમે ના મોઢે કેમેરો લઈ જાજો અને મોઢે દાંત ન હોય તો કે આ રીતે આ લઈ લે, આયા લઈ લે, આયા લઈ લ્યો.
આ તો વધારે.
એટલે પસ્તાવો છો હું કામ ઈ કયો તો મને.
અને આ તો બે વાર.
આ તો વાત છે કે એમ કેમ કે કોઈ માણસ એમ કેમ કે હું નથી પસ્તાવ લગ્ન પછી, કેમ ન પસ્તાય?
ભાઈ એવું નથી, બાઈ પસ્તાય જ છે ને.
જો એક એનું રીઝન કહું, જો લગ્ન ન કરે ને લગ્ન ન કરે ને તો એનું કઈ ફ્યુચર નથી હોતું.
એમ કહો એમ કહું છું, નકર મારી એક ગુસ્સો હમણાં.
હા.
કે લગ્ન થયા પછી કઈક જવાબદારી માથે આવે, છોકરા થાય, એને કઈક વિચાર આવે તો માણસ કઈક કમાતા કે નહીં તો રખડેલા જેમ રખડ્યા જ કરે.
હમ
એ લગ્ન પહેલાની સ્થિતિ. લગ્ન પછી છે ને માણસ મેચ્યોર થઈ જાય. ઓલા કે ને બંધડીમાં આવી જાય પચાસ ટકા.
પચાસ ટકા નહીં, સો બસો ત્રણસો ટકા કે તોય હાલે.
રાતે મજા આમ રખડી ન હોય કે રાતે મજા આમ રખડી ન હોય કે બાયુને પૂછ્યા વગર ક્યાંય જઈ ન હોય કો, આને પસ્તાવો કહેવાય.
હમ.
એક મિનિટ, તો ઈની સિચ્યુએશન અમારે થાય જ છે, તો અમે તો એવું નથી કીધું કે અમને પસ્તાવો થાય છે.
નહીં નહીં, એ તો
ઈ જ સિચ્યુએશન થાય
ઈ
તું જે મને
છે.
મારી હારે
કે ને વસ્તુ અલગ,
અમારે ક્યાંક
નથી થતો પૂછ્યા
તું જે
જવું હોય તો અમારે તમને પૂછીને જવું પડે.
વગર.
અત્યારે આણે આણે કીધી વસ્તુ અલગ. મેં અત્યારના પહેલો સવાલ શું કર્યો? એવું નહીં કે છોકરાને છોકરીને પસ્તાવો થાય, ખોટું લાગે ગમે ના મોઢે કેમેરો ફેરવી લે, બધાને મોઢે સ્માઈલ હશે. આવી કોના મોઢે નું આવી ખાલી?
હમ. બધાએ.
આના, કેમ કે આને બાજુ છે મારી યાર. જો આમ જો, મોઢે જો. કાંઈ કરતી નહીં.
દાંત કાઢતી ને એટલે તમે એમ કહો છો પસ્તાવશો લગ્ન કરીને તો હું કામ કર્યા? વયા જાવ જાવ.
એ ક્રિશા,
પછી
હવે નેક્સ્ટ નવા નવા જન્મમાં.
અત્યારે ન પસ્તાતો, હું પછી પસ્તાય.
મોઢું
ત્યારે હું કે અત્યારે ન પસ્તાતો.
શું કામ સીધું રાખો એટલે મોઢું?
સાંભળ, કેના જેવું લાગે?
તો તો ઈ એમ કે કે તો પચાસ ટકા જો પચાસ ટકા તો અમારી છોકરીની લાઈફ પેલા છે ને બહુ ઈઝી ને બહુ સારી હોય, બરાબર?
કોહવાઈ ગયેલ કેરી જેવું.
અમે ગમે ત્યાં જઈ શકીએ, પણ છોકરા થઈ જાય ને તો અમે ઈ બંધણીમાં ન આવે, બંધણીમાં અમે ઈ પચાસ ટકા નહીં, અમે નેવું ટકા આવી જાય.
અમે કોઈને બંધણીમાં ન રાખતા.
ઈ
બીજા બધાયનું
પણ આ બાંધણીની સિસ્ટમ તો વર્ષોથી આલી આવી છે, એવું કઈ
નેવું ટકા તો કેમ તમે કરી શકો? છૂટા હાંડની જેમ લગ્ન થાય તો રખડી શકો, તો અમે ઘરે પડ્યા રહી છોકરાને
અમારા
પણ તમ-
અમાર છોકરો બીમાર થાય ને તો બાપને કાંઈ ન પડી હોય.
હા.
બાપ બે- બેઠા હોય આમ. જા દવાખાને.
હાંડ ક્યાંથી હોય?
એટલે આમ હાંડ હાલ્યો નથી ગયો ને, મેં કીધું હાંડ કેમ આવ્યો છે આમ? બાકી બીજું કઈ નહીં, હાંડ હોય છે તો હાલી નથી
ઈ તો ઠીક, લગ્ન પછી
છોકરા બેહું ને તો પસ્તાવો એને ને મને થાવો જોઈએ.
એ ઈ એમ કે છે.
પણ હા.
આ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ઈ એમ કે છે કે બીમાર પડ્યો તો બાપને પેટમાં ન બળે, માને પેટમાં બળે.
બળવાની વાત નથી.
પતવા તો દે વાત
પેટમાં બળ પેટમાં બળવાની વાત નથી. ઈ એમ કે જા મારી છોકરીને દવાખાને લઈ જા, જેનો થોડો કામ હોય, લઈ ગઈ મારી છોકરીને દવાખાને.
આ તો પણ જવાબદારી તો બરોબર જ છે ને, પણ કમાવા તો ઈ જાય છે ને.
ઈ નથી લઈ જવાતા.
કમાવા જશે તમે કઈ ઘરે બેહીને આમ કઈ નાસ્તું
અત્યારે બધાય કમાય છે એટલે ઈ વાત કરતો જ નહીં.
પસ્તાવાની વાત કરો, બાંધવાની વાત ન કરો.
નકર એક ગુસ્સો તને મારી.
એમાં તમે કમાવો એમાં હું તીર મારી દીધું તમે બધાએ. અમારે તો જિંદગી છોકરાને કમાવા હાટુ તમે હપ્તા ભરવા જ જન્મ લીધો હોય.
કઈ કે બેસજુ નથી, અમે કમાઈ જ.
ઘર ભેગું થાને ભાઈ.
એ તમે બે કાલ હવારની બે પૈસા કમાવા મણી તા તો ઉલળવા મણ્યું બધી.
સાંભળો, લગ્ન પેલાની કામ કરું છું, હજી કરું છું, એટલે કઈ બોલતા જ નહીં.
હા, જોઈ છે મેં, તારે જમીન પર જોઈ છે, હા જોઈ.
હા, એ તો પોતાનું વાસણ તો હજી તું કહીશ એ તો મને કહું.
વાસણ તો તમારું હું કામ વાળી
તું હાથ મવડમાં તું તું હે ને અમારા હાથ મવડતી નહીં.
કામ વાળી મારી નાખું હાથને ગળું દબી.
તે ના તમે કઈ નવી નવાઈ નું કામ નથી કે પ- તમે લગન પેલા ઘરે ઘર કામ કરતા, લગન પછી ઘર કામ કરો છો.
મમ્મીને પૂછી લો કે
તમારે રળવા બળ કરવા નથી જવું પડતું.
લગન પેલા મારી મમ્મીને પૂછી લો કે મેં હાવણી લઈને કચરું કાઢ્યું હોય, એક એક દી કાઢ્યું હોય કચરું. લગન પછી મેં કામ કર્યું બધું જે કર્યું છે ને ઘરનું, કચરા પોતા વાસણ.
લગન
પણ એ તો તમારી જવાબદારી છે મહિલાઓની.
જવાબદારીની વાત કરો ને, લગ્ન પહેલા અમે કામ કરતા નો ડાઉટ, લગ્ન પછી કામ તો કરી, પ્લસ હાહુનું નણંદુનું ને બધાયનું
એ ભાઈ,
એટલું તો ફ્રી આવે ઘરવાળા હારે, એટલું તો આવે.
બધાને બંધી દાઓ. મારો વારો તો તમારો વારો તો મન્યા, અત્યારે મારો વારો તો તમારો વારો તો ક્યાં ગયા હતા?
અડાડું એટલે તીખારા થાય.
હવે અત્યારે એટલો બધો પસ્તાવો જગજાહેર કરે છે તો પેલા ક્યાં ગયા?
તમે એવું બોલ્યા એટલે અમારે બોલવું
જો, જો, જો.
આમ જો તીખારા છે, આમ જો.
મને ખાલી જરીક પસ્તાવો છે તો આપણે કેટલો થઈ ગયો તો તું જો.
જો, જો, જો,
માર ઈટોળો માર તું તારે.
જો તીખારા છે, આમ જો.
મૂળ તો મારી વાતમાં છે ને હોય સો ટકા સચ્ચાઈ છે, પસ્તાય બધાય છે.
કોઈ બાકી નથી પસ્તાવામાં.
હા, એમ.
તમે પછતા હો.
લગ્ન કર્યા પછી તમે પસ્તાવો યાદ રાખજો. કાંઈ
લગ્ન જ ન કરતા. પછી લગ્ન કરીને એમ કહેતા કે અમે
વાંઢા રહેશો.
જો પિંડાલીયા પસ્તાય છે ને આય પસ્તાય છે, તમે નો પસ્તાતા.
પસ્તાણા હતા,
અમે એવું નથી કીધું, તમે કીધું.
હાલો.
અને અહીંયા હું બેઠા બેઠા તીખારા કરાવું જો.
વાહો તોડી નાખી, એ બિચારો કેટલો પસ્તાતો.
સારું હાલો, ગુડ નાઇટ. હવે મારે માર ન ખાવો.